હેલો ગાઈસ, કેમ છો? તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે ઘણા સમય પહેલાં બ્લોગ નહોતો મૂક્યો, કેમ કે ભણવામાં હું મારું ધ્યાન વધારે હતું, એટલે મિત્રો આપણો બ્લોગ નહોતો આવતો. અને મિત્રો હમણાં 2025 બેસી ગયું છે, એટલે મિત્રો મેં શોર્ટ વિડીયો પણ મૂકી દીધો છે, ત્યાં પણ જોઈ લેજો. અને મિત્રો 2025 બેસી ગયું છે એટલે બધાને હેપી ન્યૂ યર. અને દિવાળીની જેમ પણ અંગ્રેજ તહેવારનો 2025 ઇંગ્લિશ તહેવારનો તહેવાર છે, એટલે મિત્રો એટલે બધાને હેપી ન્યૂ યર. અને અત્યારે હું મારો બગીચો છે મિત્રો, તેમાં ઘણી બધું વસ્તુ ઉગી ગયું છે અને તેમાં આજે પાણી પાવા છે, એટલે મિત્રો ત્યાં પણ તમને બતાડવાનો છું. અને ગલગોટાના અને ગુલાબમાં પણ નવા બે મોટા ફૂલ આવી ગયા છે, તે પણ તમને બતાવવાનો છું. મિત્રો આ છે ગુલાબના ફૂલ. અને મિત્રો જો આ પણ ગલગોટાના ફૂલ છે જો. અને મિત્રો રીંગણીમાં રીંગણા આવ્યા હતા, તે મિત્રો ઉતારી લીધા છે, કેમ કે મારા દાદા સુરત રહે છે, તેમની ભેગા રીંગણા મોકલવાના હતા, એટલે મિત્રો તે બાજુવાળા સુરત જાય છે, તેમની સાથે રીંગણા મોકલવાના છે, એટલે મિત્રો રીંગણા પણ ઉતારી લીધા છે. જો મિત્રો અહીંથી રીંગણા આપણે ઉતારી લીધા છે. અને મિત્રો હમણાં હું બ્લોગ નહોતો મૂકતો, એટલે મિત્રો આપણે ઘણા સમય પછી મળ્યા છે, એટલે મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને મિત્રો અત્યારે મારો ભાઈ ગયો છે શાળાએ, તેને 5 વાગે રજા પડે છે અને અમને બપોરે 12:30 રજા પડી જાય છે. અને મિત્રો જો આ મારા ભાઈની ગાડી છે, કેમ છે બાકી તમારે કોમેન્ટ કરવાનું છે આ ગાડી કેવી છે. અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છે છત ઉપર. અને મિત્રો અત્યારે 4:30 વાગ્યા છે અને તડકો પણ છે. અને મિત્રો હું પતંગ ચગાવતો હતો પણ પવન નથી, એટલે નથી ચગતું મારું પતંગ. અને મિત્રો આ છે મારી ફિરકી. અને મિત્રો આ નહીં ને હજી એક પણ ફિરકી છે મિત્રો, તે દોરો પવરાવાનો છે. અને મિત્રો ઉત્તરાયણ પણ આવે છે, એટલે ત્યારે પણ આપણે બ્લોગ બનાવવાનો છે, એટલે એ પણ જોવા માટે અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો અત્યારે 4:30 વાગી ગયા છે અને મિત્રો મને ભૂખ લાગી છે, એટલે મિત્રો હું નાસ્તો કરવા બેસી ગયો છું. જો મિત્રો આ છે મારો નાસ્તો. જો મિત્રો નાસ્તામાં છેવડો છે. તમને પણ નાસ્તો કરવો હોય તો આવી જાજો. અને આપણે નાસ્તો કરી લીધો છે અને આ છે આપણું પાણી. અને મિત્રો પંચાયતનું નળ આવ્યા હતા, એટલે કે પાણી આવ્યું હતું, તે પણ અમે ભરી લીધું છે. અને મિત્રો આપણે તમને મારો મિની બ્લોગ અથવા આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.